માણસ જ્યારે કોઈ નવા રસ્તા પર મુસાફરી કરતો હોય ત્યારે પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવા માટે તેને શું મદદરૂપ થતું હોય છે? માઇલસ્ટોન, મોબાઈલ એપ્લિકેશન અથવા તો આસપાસ લાગેલા સાઇનબોર્ડ્સ. પણ જ્યારે મનુષ્યનું જીવન નવો વળાંક લે ત્યારે સાંભળેલી સકારાત્મક ખબરો, બીજાના અનુભવો અને એવી જ સકારાત્મક ખબરોનો કાર્યક્રમ લઈને અમે આવી ગયા છીએ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું હર્ષદીપ અને સ્વાગત છે આપ સૌનું આજના કાર્યક્રમમાં. તો ચાલો શરૂ કરીએ આપણી યાત્રા. ભારત દેશની શાન ગણાતા એશિયાટિક સિંહો અને આ સિંહનું એકમાત્ર સંવર્ધન કેન્દ્ર છે જૂનાગઢમાં આવેલ સક્કરબાગ ઝૂ. છેલ્લા 2 વર્ષમાં અહીં 50 જેટલા સિંહ બાળનો જન્મ થયો છે અને તેની સામે સિંહ બાળના મૃત્યુદરમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. તો આવો જાણીએ કઈ રીતે થાય છે સિંહ બાળનો ઉછેર.
સિંહ જંગલનો રાજા અને સિંહની પોતાની દુનિયા. સિંહ એક સામાજિક પ્રાણી છે, જેના માટે તેનો પરિવાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, શું તમે જાણો છો કે સિંહ અને સિંહણનું પેરિંગ કેવી રીતે કરવામાં આવે છે? બ્રીડિંગ વખતે તેમની ઉંમર અને અન્ય કેટલીક બાબતોને કેવી રીતે ધ્યાનમાં રાખવામાં આવે છે? આ કામ જૂનાગઢના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં કરવામાં આવ્યું છે.
એક બાયોલોજિસ્ટ એમનું કન્ટિન્યુઅસ બિહેવિયર મોનિટરિંગ કરતા હોય છે. જ્યારે આપણે એમનું પેરિંગ કરીએ ત્યારે એમનું પેડિગ્રી આખું જે પણ એનિમલ્સ હોય, લાયનના જેટલા પણ એનિમલ્સ છે એ બધાનું એક પેડિગ્રી મેન્ટેન કરવામાં આવે. એટલે એમનો મધર જેનું પેરિંગ તમે કરવાના છો, જેને બ્રીડિંગમાં યુઝ કરવાના છો, એના મધર ફાધર કોણ હતા, મેલના મધર ફાધર કોણ હતા, ફિમેલના કોણ હતા, અથવા જો વાઇલ્ડમાંથી પકડાઈને આવ્યા હોય તો એ કયા એરિયામાંથી ખાસ કરીને પકડાયેલા હતા, કે જેથી તમે નક્કી કરી શકો કે જો નાના એવા પેચમાંથી મેલ ફિમેલ બંને પકડાણા હોય તો એ પોસિબિલિટી છે કે એ બંને રિલેટેડ હોય. એટલે આપણે અહીંયા એક એવો મેપ બનાવવામાં આવેલ છે આખા બૃહદ ગીરનો, કે જે પણ રેસ્ક્યુ થઈને એનિમલ આવે અને એ પરમેનન્ટ કેપ્ટિવિટીમાં રહેવાના હોય અને એને બ્રીડિંગમાં યુઝ કરવાના હોય તો આવા એનિમલ્સને આપણે જે જગ્યાએથી પકડાયેલા હોય એ જગ્યાએ એને મેપમાં સ્પોટ કરી દઈએ. અને જ્યારે પણ એનું પેરિંગ કરવામાં આવે એનું મેલ ને ફિમેલનું, તો એ સૌથી દૂરના અંતરેથી પકડાયેલા હોય. માની લ્યો કે એક ફિમેલ કોઈ સાસણમાંથી પકડાણી તો એનું પેરિંગ કરવું હોય જનરલી, તો આપણે એને સૌથી દૂર હોય એવા એરિયામાંથી પકડાયેલા મેલ સાથે જ પેરિંગ કરીએ, જેથી એમનું જે રિલેશન છે એ આપણે નિવારી શકાય કે ભાઈ એ બંને રિલેટેડ નથી, એક જ ગ્રુપના નથી, જેથી ઇનબ્રીડિંગનો ઇસ્યુ સોલ્વ થઈ જાય.
પ્રાણી સંગ્રહાલયનું વાતાવરણ જંગલ કરતાં તદ્દન અલગ હોય છે, પરંતુ કેટલાક પ્રયાસો જે પ્રાણીઓને જંગલનો અહેસાસ કરાવે છે અને તેમના પ્રજનનમાં પણ મદદ કરે છે, તે સિંહોની સંખ્યા વધારવામાં ફાયદાકારક છે.
લાયનનો જે ગીરનો હેબિટાટ છે એવો જ હેબિટાટ એમાં એન્ક્લોઝરમાં આપો, જેથી એ પોતે કુદરતી વાતાવરણમાં છે એવું ફીલ કરે અને એનો જે નેચરલ કેપેસિટી છે બ્રીડિંગની એ કરી શકે. તો આના માટે આપણે એને એનરિચમેન્ટ કરીએ છીએ. એમના એન્ક્લોઝરમાં ગ્રાસ છે, જે ગીરમાં જે જનરલી ગ્રાસ હોય જે ટાઈપનું એવું ગ્રાસ આપીએ, અમુક અન્ડ્યુલેટિંગ એરિયા આપીએ કે જેથી એ એમ નેચરલ એન્વાયરમેન્ટમાં છે એવું ફીલ કરે, એનું જે એની કેપેસિટી છે બ્રીડિંગની એ શો કરે. એનરિચમેન્ટમાં આપણે જનરલી એમને ન્યુટ્રિશનલ એનરિચમેન્ટ આપીએ, ઓલ્ફેક્ટરી એનરિચમેન્ટ આપીએ કે જનરલી જંગલમાં હોય અલગ અલગ પ્રકારનું સ્મેલ કરતા હોય છે અલગ અલગ વસ્તુને, તો એ અહીંયા ફૂલફિલ થાય એના માટે આપણે એને ઓલ્ફેક્ટરી એનરિચમેન્ટ કરીએ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુની સ્મેલ રાખી દઈએ તો એ નેચરલ એમનું સ્મેલ કરવાનું બિહેવિયર છે એ જળવાઈ જાય.
It is one of the leading zoo for Asiatic lion breeding and particularly conservation breeding. तो हमारे जो कंजर्वेशन ब्रीडिंग है उसका रिजल्ट हमें बहुत ही अच्छा मिला है वहाँ पे। और ये ब्रीडिंग का कामगिरी जो है लास्ट 10-12 साल से हमारा बहुत अच्छी तरह से चल रहा है। और अगर हम इस लास्ट ईयर का ही फिगर देखें तो अराउंड 15 to 20 जो है हमारे कब्स वो हुए थे। एंड इसका जो है सर्वाइबिलिटी रेट भी हमारा बहुत अच्छा रहता है और उनका जो हेल्थ पैरामीटर्स वो सारे हम चेक करते हैं और उसको डिफरेंट टाइप के ट्रेनिंग और जो भी उनका सब रूटीन के हिसाब से जो करना होता है वो सब कुछ हम वहाँ पे करते हैं।
જનરલી જંગલમાં જ્યારે પણ આપણે જોતા હોય કે જ્યારે પણ મેટિંગ ચાલુ થાય કોઈ પણ એક પેરનું, તો એ જનરલી એના ગ્રુપથી અલગ થઈ જાય અને અલગ જગ્યાએ ડિસ્ટર્બ વગરના એરિયામાં જઈને પોતાનું મેટિંગ પીરિયડ છે એ પૂરો કરે અને ફરી પાછા એ લોકો છે એ ગ્રુપમાં ભળી જાય. તો અહીંયા એ ફૂલફિલ કરવા માટે આપણે જે બ્રીડિંગ પેર હોય એને જનરલી આપણે ઓફ ડિસ્પ્લે રાખતા હોય છે કે જ્યાં કોઈ પણ એની પબ્લિક કોઈ એલાઉડ હોતી નથી. અગાઉથી જાણ થાય એટલા માટે આપણે રેગ્યુલર બેઝ ઉપર દર એક મહિને 2 મહિને જે બ્રીડિંગ એનિમલ્સ છે એ બધાના અલગ અલગ ફિકલ સેમ્પલ, બ્લડ સેમ્પલ્સ આ બધું લઈને રૂટીન જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે એ બધા અહીંની લેબોરેટરીમાં કરવામાં આવતા હોય છે, જેથી આપણને થોડો પણ કાંઈ પણ એનિમલના બોડીમાં ચેન્જીસ આવે, કોઈ પણ ડિઝીઝના સાઇન આપણને જે એના સેમ્પલ્સ ઉપરથી ખબર પડે તો આપણે એને તુરંત ટ્રીટ કરીને નિવારી શકાય.
છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં સિંહોની સંખ્યામાં વધારો થયો છે, જેના કારણે વધુ મહેનત અને પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે ભવિષ્યમાં પોતાની અલગ ઓળખ બનાવવા માટે તૈયાર છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.
બાળપણ મોટા ભાગે રમવામાં વીતતું હોય છે, પણ જ્યારે બાળકના રમત કૌશલ્યથી કોઈ વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ જાય ત્યારે એ દેશ માટે ગર્વની ક્ષણ બનતી હોય છે. આવી જ વાત છે ગુજરાતની 8 વર્ષની તક્ષવીની, જેની ફ્લેક્સિબિલિટી જોઈને તમે પણ દંગ રહી જશો.
આ નાની આંખો કંઈક નવું કરવા માટે ઉત્સાહ અને આશાથી ભરેલી છે. 8 વર્ષની આ બાળકી એવા કરતબ કરે છે કે તેને જોઈને બધા ચોંકી જાય છે. અમદાવાદની આ બાળકી, જેનું નામ તક્ષવી વાઘાણી છે, તેણે 16 સેન્ટીમીટરથી નીચે 25 મીટર સુધી લિમ્બો સ્કેટિંગ કરીને નોંધાવ્યો છે નવો વર્લ્ડ રેકોર્ડ.
લોવેસ્ટ હાઇટ ઉપર આપણે બાર્સને સેટ કરેલા છે, જે આપણા જમીનથી 16 સેન્ટીમીટર ના લેવલ પર બધા રાખેલા છે અને એક બાર અને બીજા બાર વચ્ચે 1 મીટરનું અંતર છે. એટલે ટોટલ આપણે 0થી લઈને આપણે 25 મીટર સુધીમાં 26 બાર આવવાના છે. એટલે આપણું લગભગ એક મોબાઈલ જેટલું ડિસ્ટન્સ થાય, જે આપણે કલ્પના કરીએ તો એવું થાય કે ઓ, આ તો કઈ રીતે પોસિબલ છે?
અત્યાર સુધીમાં લિમ્બો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં તક્ષવીએ સ્થાન મેળવ્યું છે, જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિમ્બો સ્કેટિંગ કર્યું છે.
અમે જ્યારે સ્કેટિંગમાં મૂકી હતી ત્યારે એ લગભગ 4.5 વર્ષની હતી. ત્યારે અમે વિચાર્યું તો જસ્ટ એના એન્જોયમેન્ટ માટે કે મોજ માટે, એને ગમે છે. અમે કોરોના ટાઈમમાં ઘરમાં સ્કેટિંગ કરાવડાવતા હતા, તો અમને લાગ્યું કે એને ઇન્ટરેસ્ટ છે તો કરાવીએ. તો એકેડમીમાં અમે મૂકી. એકેડમીમાં એને થોડું પરફોર્મન્સ એ લેવલ, એ એજ ગ્રુપમાં બહુ સારું કરતા હતા, એટલે લોકલ લેવલના ટુર્નામેન્ટ્સમાં પાર્ટ લીધો. એમાં એ ઘણું ઓલમોસ્ટ દરેક ટુર્નામેન્ટમાં એને ગોલ્ડ મેડલ્સ મળેલા છે. એટલે સર, એક ઇન્વિટેશનલ નેશનલ ટુર્નામેન્ટ અમૃતસરમાં હતી, જે એ અંડર એજ હતી ઘણી, પણ સરે કીધું કે નહીં, આપણે ટ્રાય કરાવીએ અને ત્યાં ગઈને બે સિલ્વર મેડલ મળેલા એને. તો પાછા આવીને અમને બી થયું કે આ કંઈક આમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે અને એનામાં કંઈક ખૂબી છે, તો આપણે કંઈક યુનિક સ્ટાઇલ આમાં જઈએ. સાથે કરાટે કરતી હતી. કરાટેમાં એની ફ્લેક્સિબિલિટી, કેમ કે કીક અને ઘણા બધા યોગા બી ત્યારે કરાવતા હતા સર, તો એની ફ્લેક્સિબિલિટીના લીધે અમે આ ટાર્ગેટ વિચાર્યો કે લિમ્બો સ્કેટિંગ કરીએ, જેમાં ફ્લેક્સિબિલિટીની બહુ જ જરૂરી છે. આ લિમ્બો સ્કેટિંગ એટલે એવું છે કે એકદમ સ્પીડમાં તમારે સ્કેટિંગ સાથે રનિંગ કરવાનું છે. ત્રણ રેકોર્ડ ઓલરેડી કરી ચૂકેલી છે, જેમાં એક ફાસ્ટેસ્ટ 50 મીટર છે, એક લોવેસ્ટ નો પણ રેકોર્ડ છે જે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં થયેલો અને એક ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં થયેલો છે, જેમાં 22 એસયુવી કાર્સની નીચેથી તક્ષવીએ પરફોર્મ કર્યું છે. ગુજરાતની એકમાત્ર છોકરી છે જેણે આ અટેમ્પ્ટ બી કર્યો છે. આ લિમ્બો સ્કેટિંગ એક યુનિક સ્ટાઇલ છે, જેમાં ઇન્જરીના ચાન્સ પણ છે અને થોડુંક આ નાની ઉંમરમાં એનું મેન્ટલ સ્ટ્રેન્થ આટલી બધી હોવી પણ જરૂરી છે, કેમ કે વાગે છે તો પણ એ ઊભી થઈને અગેન એ પરફોર્મ કરે છે. જ્યાં સુધી એનું કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી એ ગીવઅપ નથી કરતી.
ગુરુ શિષ્યની જોડી પાક્કી હોય છે.
અને ગુરુને શ્રેષ્ઠ શિષ્યના લક્ષણો નક્કી કરતા વાર નથી લાગતી.
तभी भी जब मैं उसको ट्रेनिंग दे रहा था तभी भी उसका सिचुएशन ऐसा ही था, उसके कमर दुख रहा था, उसके पैर दुख रहा था, लेकिन फिर भी रुकी नहीं, प्रैक्टिस करती ही गई। एंड फाइनली रिजल्ट यही आया कि 4 साल की लड़की 400 मीटर स्केटिंग कर रही है इतने लंबे ट्रैक में, और वो भी प्रॉपर ट्रैक में। तो ये बहुत ही बड़ी सी एक अचीवमेंट है। और उसमें इतनी ठंडी, जो मतलब हमारे गुजरात के हिसाब से पंजाब में बहुत ज़्यादा ठंडी पड़ती है, तो उस ठंडी में हालत ख़राब हो गई थी हम सब की, फिर भी उसने स्केटिंग की उतनी छोटे उम्र में। अगर उससे कुछ सीखना है तो मैं यही कहूँगा सबसे, इवन तो मैं भी सीखा हूँ कि किसी भी चीज़ में हार मानना नहीं चाहिए। हमें कुछ भी हो जाए, हमें उस चीज़ में एकदम बेहतर करके और बेहतर सोचना चाहिए और बेहतर कुछ करना चाहिए।
બહુ જ બધી વાર એને વાગ્યું છે. જ્યારે એને કારવાળું કર્યું હતું ત્યારે તો એને આખો ગાલ છોલાઈ ગયો હતો, તો પણ એ પોતે એટલી મેન્ટલી સ્ટ્રોંગ બનીને રહેતી હતી. ક્યારેક એને રડવું પણ આવતું હતું, પણ હું એને બહુ જ હિંમત આપતા હતા અમે લોકો કે તારાથી થઈ જશે, આવું તો થાય લાઈફમાં, પણ આપણે કંઈક અચીવ કરવું હોય ટાર્ગેટ તો એના માટે આપણે મહેનત તો કરવી જ પડે. હવે આ જે કર્યું એમાં પણ એને સ્પાઇનલ પોઈન્ટ્સ પર બહુ જ વાર ઇન્જર થયું છે. ફાઇનલી એણે એનો આ ટાર્ગેટ 16 સેન્ટીમીટરનો અચીવ કર્યો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
દર્શક મિત્રો, ચાલો ફરી જૂની યાદો તાજી કરીએ. એવી વાત કરીએ કે જેની સાથે તમારા બા અને દાદાની યાદો જોડાયેલી હશે. આ વાત જાણ્યા પછી તમે ચોક્કસથી માનતા થઈ જશો કે આજે ભલે તકનીક આટલી આગળ વધી ગઈ છે, પરંતુ વિજ્ઞાન આધારિત જીવન તો આપણા પૂર્વજો વધુ સારું જીવતા હતા.
તાંબે પાણી જે પીએ તે ઘર વૈદ ન જાય. આ કહેવત મુજબ ભારતમાં દરેક પરિવારની જીવનશૈલી જ એવી હતી કે લોકો મશીનના પાણી કે અન્ય સિસ્ટમ વિના પણ રહેતા હતા સ્વસ્થ અને તેઓનું આયુષ્ય પણ હતું લાંબુ.
जब भगवान की मूर्ति बनाई जाती है ना, जैसे पंचधातु की बनाई जाती है, पीतल की बनाई जाती है, क्यों उन्हीं की बनाई जाती है? तो उसके कुछ फायदे होते होंगे, इसीलिए बनाई जाती होगी ना। तो हमारा जो ये रसायन विज्ञान था, जिसे धातुएं वगैरह बनाना, ये हमारा बहुत ही समृद्ध था। और उसमें से फिर निर्णय किया गया कि ऐसे ऐसे पात्र में भोजन बनाएंगे तो एक तो भोजन में कुछ गुण आएंगे और भोजन में कोई विषद्रव्य नहीं आएंगे जो पात्र के कारण आते हैं। जैसे कि आजकल हम लोग एल्यूमिनियम यूज करते हैं या प्लास्टिक के नुकसान बताते हैं या टेफ्लॉन कोटिंग के नुकसान बताते हैं, तो हम किस पात्र में भोजन बना रहे हैं उसका बहुत महत्व हो जाता है कि एटलीस्ट पात्र से भोजन में कुछ गुण भी आए और कोई दोष आने वाले हों तो वो ना आए, जो आजकल हम उसके नुकसान भुगत रहे हैं।
પંચધાતુ એટલે કે સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ અને લોખંડ, આ ધાતુના રજ મનુષ્યના શરીર માટે આવશ્યક હોય છે, જેથી પાણી ભરવા, દૂધ પીવા કે રસોઈ બનાવવામાં ગુણ મુજબ ધાતુનો ઉપયોગ કરવાથી તેનો સીધો ફાયદો શરીરને મળે છે.
सोने का पात्र है वह खास करके नेत्र के लिए खूब ज हितकारक है और वात पित्त कफ ये तीनों दोषों को नाश करने वाला है, रुचिकारक है। उसके अलावा चांदी का पात्र, तो चांदी का जो पात्र है वह आंखों के लिए भी हितकारक है, साथ में पित्त का शमन करता है, अर्थात कि एसिडिटी जैसे कोई रोग दर्दी को रहते हैं तो उसके अंदर चांदी के पात्र में भोजन करने से लाभ होता है। साथ में कांस्य पात्र मीन्स कांसा का पात्र, तो कांसा का पात्र को सर्वश्रेष्ठ कहा है क्योंकि वो बुद्धिवर्धक है। साथ में बुद्धिवर्धक के साथ में वह रक्त और पित्त का शमन भी करता है साथ में, तो इसीलिए कांसा का पात्र श्रेष्ठ है। पीतल का पात्र, पीतल के पात्र के अंदर कृमि और कफ का नाश करता है, उसके साथ में वह वात कारक है और रुक्ष और उष्ण है, अर्थात कि जो स्थूल्य है, ओबेस पेशेंट है, उसके लिए ये सबसे बेस्ट है पीतल का पात्र।
आप आयरन का नहीं खाएंगे, लोहे की कढ़ाई में नहीं बनाएंगे तो आयरन की टैबलेट खाइए। तो सारी धातुएं हमारे लिए जरूरी हैं। इतना सोच के ये विकसित विज्ञान ने, हमारे ऋषियों ने हमारे लिए व्यवस्था करके दी हुई थी, उसको छोड़ के हम खाली सहजता के रूप में कि सस्ते में मिल जाता है या सहज उपलब्ध हो जाता है, हम प्लास्टिक का या टेफ्लॉन कोटिंग का या स्टील का उपयोग, या स्टील तो एक बार ठीक भी है क्योंकि वो लोहे का बना होता है, लेकिन जो एल्युमिनियम है ऐसी धातुओं का उपयोग कर रहे हैं जो हमारे लिए नुकसानदायक हो जाए। पुराने जमाने में चावल बनाए जाते हैं, चावल बनाने की शास्त्रीय विधि ही यही है कि चावल को थोड़ा ज़्यादा पानी डालकर पकाएं और उस एक्स्ट्रा पानी को जो माड़ कहते हैं बहुत जगह, उसको बाहर निकाल दीजिए, उसको छान दीजिए, फिर वो चावल पचने में भी हल्का हो जाता है। और आप डायबिटीज़ वाला व्यक्ति भी, लोग डायबिटीज़ के नाम पे खास करके जब डरते हैं, इसलिए मैं कहता हूँ डायबिटीज़ वाला भी ऐसा चावल प्रयोग कर सकते हैं। और उसी तरह जो दाल में भी ये दिक्कत है कि पुराना जब दाल पकाते हैं तो उसमें से जो उसमें झाग बनती जाती है उसको निकालते जाना रहना होता है। जैसे कि दूसरा उदाहरण ले लीजिए, जब गन्ने के रस से जब गुड़ बनता है तो हम क्या कर रहे हैं, पकाते पकाते जितना झाग निकलता जा रहा है उसको निकाल कचरा साफ करते जाते हैं ना, उसी से तो शुद्ध होकर शक्कर बन जाता है। तो यही काम दाल और चावल में भी हमको करना था, लेकिन हमने क्या कर दिया, उसको कुकर में बनाना शुरू कर दिया। अब सारी की सारी गंदगी जो है वो अंदर ही रह जाती है, तो वो हमारे लिए पचने में नुकसान होता है और पचने में नुकसानदेह होने के कारण अलग अलग व्याधियों का कारण बन रहा है।
અનેક ગુણો છતાં ક્યાંક અજાણતા તો ક્યાંક સાફ કરવાની માથાકૂટથી છુટકારો મેળવવા આવા વાસણોને રસોડામાંથી વિદાય અપાઈ રહી છે. તો બીજી તરફ લોકોને સુરતના યુવાન ધવલ ભંડારીએ આવા 100 વર્ષ જૂના રજવાડા સમયના વાસણો ભેગા કર્યા છે અને તેમનું ઘર જ આજે મ્યુઝિયમ બની ગયું છે.
આ કલેક્શન વાસણોનું જે કોપરનું છે એની પર ચાંદીનો ઢોળ પાણી ચડાવવામાં આવે છે અને એ કલેક્શન મેં ઓલ ઓવર ઇન્ડિયાથી મેં કલેક્ટ કર્યું છે, થોડા થોડા જગ્યાએથી. અને એની ખાસિયત છે કે આપણે ખોરાકની દ્રષ્ટિએ બધી જ જગ્યાએ આપણે સારો ટેસ્ટ મળે અને સારું આપણે જીવન જીવી શકીએ. આ વાસણોને હાથેથી બનાવવામાં આવે છે, જે પીટી પીટીને બનાવે છે એનો જોઈન્ટ મારવામાં આવે છે હાથેથી, એને એક જ પતરામાંથી એને બનાવવા માટે, જેવા તાંબા છે, પિત્તળ છે, જર્મન સિલ્વર છે, કોપર છે, એ હિસાબના એમના ધાતુ આવે છે, જેને જમવામાં સારું માનવામાં આવે છે. જે પહેલાંના લોકો પણ સારી રીતના એમાં જીવી શકતા હતા, આ લાંબી આયુ જીવી શકતા હતા. એમાં મીનાકારી વર્ક કરવામાં આવે છે, જે હાથેથી કોતરણી કરવામાં આવે છે.
ઓલ્ડ is gold, આ વાક્ય વારંવાર સાચું પડે જ્યારે એક નજર કરીએ ભારતની પ્રાચીન જીવન પદ્ધતિ ઉપર. હજુ મોડું નથી થયું. ઘરના માળિયામાં પડેલા આ સોનારૂપી પાત્રોને ઉતારીએ અને થોડી સમજણ કેળવી શરૂ કરીએ તેનો ખરો ઉપયોગ, તે જ સાચી સમજદારી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે તેજસ મોદી અને ખ્યાતિ વાજપેયી જૈનનો રિપોર્ટ.
સંસ્કૃતસ્ય અધ્યયન સ્વીકરણીય રે લોલ. સંસ્કૃત ભાષા સરલા ભવ્યા ચ મધુરા સા, રમણીયા લલિતા સુલાઘવેન યુક્તા, અજ્ઞ જનતા તુ કથયંતી કઠિન. સંસ્કૃત ભાષા એ બહુ સરળ ભાષા છે અને હવે જો એ જ ભાષામાં ફિલ્મો બને તો આવો આપણે સૌ માણીએ સંસ્કૃતમાં બનેલી એક એવી શોર્ટ ફિલ્મ જેને ચેન્નઈ ખાતે ભારતભરની શોર્ટ ફિલ્મ્સમાંથી પ્રથમ પારિતોષિક મળ્યું છે.
त्वन्नो देहि वनस्पते।
अयि सरिते, <laughs> किम् एवं शाखया शाखा जीविष्यति?
આમ મૂળ તો હું સંસ્કૃતનો વિદ્યાર્થી પણ રહ્યો અને સંસ્કૃતનો શિક્ષક પણ રહ્યો. એટલે જ્યારે નિવૃત્ત થયો ત્યાર પછી એવું થયું કે વર્ગખંડ હવે મારું પૂરું થયું છે, હવે લોક શિક્ષણ માટે કંઈક કાર્ય કરીએ. તો આ એક મોટો વર્ગ મને એવો મળ્યો કે જે હું સંસ્કૃતના માધ્યમથી કંઈક વિશેષ કરી શકું. તો પછી એની અંદર અમને વિચાર આવ્યો કે હવે ફિલ્મ તરફ પણ જઈએ, કારણ કે થોડું લેખન કાર્યને એવું બધું હું કરું છું, પણ હવે એક નવી વિધા આપણે એને શરૂ કરીએ. એની અંદર પછી થયું એવું કે સંસ્કૃત ભારતી નામની એક સંસ્થા છે, એને આ 5 વર્ષથી એ લોકો પ્રયોગ કરે છે એવું અમને ખબર પડી. એટલે અમે ગયા વર્ષે પણ પછી એ જ રીતે એક ફિલ્મ બનાવી અને અમને એમાં સફળતા મળી, અમે એમાં પણ એવોર્ડ અમુક મળ્યા. અને એટલે પછી આ વર્ષે ફરીથી અમે એ પ્રયોગ આ ચાલુ રાખ્યો.
દેવભાષા તરીકે ઓળખાતી સંસ્કૃત ભાષામાં ફિલ્મ નિર્માણ, અને તે પણ પ્રભુ ભક્તિની વાત નહીં પણ સાંપ્રત વિષય પર આધારિત, એ ખરેખર દાદ માંગી લે તેવું કાર્ય છે.
લોકોને આશ્ચર્ય થાય કે સંસ્કૃતમાં ફિલ્મ, એ આશ્ચર્ય તો થાય, પરંતુ જેમ લોકભાષામાં આપણા તુલસીદાસજીએ રામાયણ લખ્યું, સંસ્કૃતમાં વાલ્મીકી હતું, પરંતુ એનો એક વર્ગ નહોતો એને સમજવા માટેનો, પણ લોકભોગ્ય બને એટલે એમના માટે અવધી ભાષામાં રામચરિત માનસ કર્યું. તો અમે પણ એવું વિચારીએ કે યુવાનો આ તરફ આકર્ષાય કે માત્ર એક પંડિતની કે કર્મકાંડની કે એવી જ ભાષા આ નથી, પરંતુ આપણી બોલચાલની પણ ભાષા હોઈ શકે, બરાબર? અને લોકો એમ કહે છે કે આ ડેડ લેંગ્વેજ છે, પરંતુ એવું નથી. આપણે જેમ સંવાદ આપણે કરીએ છીએ, વાતચીત આપણે બંને કરીએ છીએ, તદેવ તયા રીત્યા એવ સમ્યક્તયા સંસ્કૃતેન વક્તુમ સમર્થઃ ભવિતુમર્હતિ. તો યુવાનો પણ આ તરફ આકર્ષાય અને ઘણા બધા યુવાનો આજે સાયન્ટિસ્ટ હોય કે એન્જિનિયર હોય કે આ બધા એની અંદર સાથે જોડાય છે. એટલે અમને વધારે એમાં ઉત્સાહ પણ થયો કે આ કાર્ય અમે કરી શકીએ.
જ્યાં વસવાટ ત્યાંની વાત. સુરત શહેર ગુજરાતમાં અંગદાન માટે ખૂબ મોખરાનું સ્થાન ધરાવે છે. આ વાતથી પ્રેરણા લઈ સુરતની ફિલ્મ એન્થુ ટીમ દ્વારા અંગદાનની વાત લોકો સુધી પહોંચે તે આશયથી શાશ્વતમ ફિલ્મનું નિર્માણ સંસ્કૃત ભાષામાં કરવામાં આવ્યું હતું.
અંગદાન એ વિષય પોતે જ ક્લાઇમેક્સ છે. જો લોકોને ક્લાઇમેક્સ ખબર હોય તો લોકોને ફિલ્મ જોવાની કઈ રીતે ગમશે? સો અમે એક વસ્તુ પહેલાંથી જ નિર્ણય લીધો હતો કે ક્લાઇમેક્સ સુધી આવવાની જે મૂવીની જર્ની છે એ એટલી ઇમોશનલ બનાવીએ કે જ્યારે તમે એ જુઓ ત્યારે તમને ખરેખર એ ફીલ થાય કે અંગદાન એક વ્યક્તિને કેવું જીવન આપી શકે છે. એટલે જ્યારે આપણે એવું કહી શકીએ કે આપણે મનુષ્ય ભગવાનને જોઈ તો નથી શકતા, પણ એક વ્યક્તિ જ્યારે કોઈ બીજા વ્યક્તિનું જીવન બચાવી લે છે ત્યારે એ બચાવનાર વ્યક્તિ એ માણસ એ ભગવાન બની જાય છે.
અંગદાનમાં કેટલાક લોકો પરંપરાગત રીતે એવું માને છે કે શરીર ક્ષત વિક્ષત થઈ જાય તો એ સારું નથી ધાર્મિક રીતે, પણ અમને એવું લાગ્યું કે આપણે કંઈક પુરાણમાંથી કોઈક વસ્તુ આપીએ તો પૌરાણિક વસ્તુમાંથી અમને એવા ઉદાહરણો મળ્યા અને એટલે અમે એ ઉદાહરણના માધ્યમથી હવે એ કાર્ય આ કરી શક્યા. એટલે અંગદાન પણ અને શાશ્વત નામ એટલા માટે અમે રાખ્યું કે પ્રેમ શાશ્વત રહે, માનવતા શાશ્વત રહે, એટલા માટે અમે આ રીતે આ કાર્ય કરી શક્યા.
તાત, પુરા મહર્ષિ દધીચી ઉવાચ, ધન્યોહમ ચાસ્થિ મે ધન્યમ દેવવંશ પ્રવૃદ્ધયે દદામિ નાસ્તિ સંદેહો નિયમશ્ચ મયા કૃતઃ. તેન દેવાનાં વંશરક્ષણાય વજ્રનિર્માણાય ચ સ્વસ્ય અસ્થીનાં દાનમ ઇન્દ્રાય કૃતમાસીત. કિમ તत् અંગદાનમ નાસીત? ભગવતઃ ગણેશસ્ય કૃતે ગજમસ્તકારોપણમ કિમ આસીત?
ફિલ્મમાં અભિનય કરતા દરેક કલાકાર માટે સંસ્કૃત એ તેઓની ફર્સ્ટ લેંગ્વેજ નહોતી, તો ભાષાની સમજ અને ઉચ્ચારણની રીત શીખી તેમણે આ ફિલ્મ બનાવી છે.
એ લોકોને શીખવાડતા થોડું ઘણું ચેલેન્જ રહ્યું કે એ લોકોને પ્રોનાઉન્સિએશન જે છે એ ક્લિયર આવવા જોઈએ, સાથે એ લોકો કંઈ ગ્રામેટિકલ મિસ્ટેક ના કરે, નાની નાની વસ્તુઓની મિસ્ટેક થઈ શકે એ વસ્તુ અમારે ધ્યાન રાખવી પડી. છતાંય એ લોકો ખૂબ જલ્દી શીખી ગયા અને એ લોકોના પર્સનલ રિવ્યૂ પણ એવા છે કે આ ભાષા શીખવામાં અમને એટલું તકલીફ નથી પડી. જે રીતે કોઈને ઇંગ્લિશ છે કે બીજી ભાષા સમજવામાં વાર લાગે, સંસ્કૃત ભાષાના ઘણા વર્ડ્સ આપણા ગુજરાતી અને હિન્દીમાં પણ હોય છે, એટલે એ રીતે લોકોને બહુ ઇઝી પડે છે આ ભાષા. અને અમારો પ્રતિસાદ પણ એવો મળ્યો છે અમને કે લોકો વિધાઉટ સબટાઇટલ આખી ભાષા 50% જેવી તો સમજી જ જાય છે.
તાજેતરમાં International Sanskrit Short Film Festival Chennai ખાતે શાશ્વતમ ફિલ્મને બેસ્ટ સંસ્કૃત શોર્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી એજાઝ શેખનો રિપોર્ટ.
જે રીતે એક દીપક બીજા દીપકને પ્રજ્વલિત કરી શકે છે, તે જ રીતે એક આશાવાન મનુષ્ય બીજા મનુષ્યને આશાવાન કરી શકે છે. પરીક્ષાની મોસમ પૂર બહારમાં ચાલી રહી છે ત્યારે નવસારીના ડોક્ટર નીલ દેસાઈ વિદ્યાર્થીઓને સતત મોટિવેટ કરી આશાવાન બનાવી રહ્યા છે.
પરીક્ષાની તારીખ નજીક આવતા વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય સતાવતો હોય છે, ત્યારે નવસારીના બિલીમોરાના 50 વર્ષના વિદ્યાર્થીની બોર્ડની 27મી વખત પરીક્ષા માટે હિંમત અને સકારાત્મકતા અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી બની રહેશે.
જ હું વાત કરું તો હું 12મામાં હું 1991થી પરીક્ષા આપું છું. હું 12મામાં 26 વાર ફેલ થયો છું. આજે હું 50 વર્ષનો છે, છતાં પણ મેં એના બેઝ પર 10માના બેઝ પર ડિપ્લોમા કર્યું, ડિપ્લોમા પછી બીએસસી કર્યું, એમએસસી કર્યું અને પીએચડી કર્યું. 12મું ફેલ છતાં આજે હું પીએચડી છું. મારા નામ પાછળ ડૉક્ટર નીલ દેસાઈ લખાય છે. આજે હું પત્રકાર છું, લેખક છું, એન્વાયરમેન્ટ સાયન્ટિસ્ટ તરીકે કામ કરું છું. એટલે કોઈ પણ જાતનું એક વખત કોઈક એક તક ચૂકી જાય તો બીજી બહુ બધી તકો ખુલતી હોય, એટલે ગભરાયા અને ડર્યા વિના તમે પરીક્ષા આપો. અને બહુ બધા રસ્તા છે. હવે તો વર્ષમાં 2 વાર પરીક્ષા લેવાની છે, પરંતુ તમારી જાતને નુકસાન થાય યા તો પોતાના ફેમિલીને નુકસાન થાય એવા કોઈ પણ કામ કરવા નહીં, એવી મારી વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે.
ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે અને આ યુવાધન પાસે અપાર શક્તિ રહેલી છે, ત્યારે યુવાઓને એટલું જ કહેવું રહ્યું કે યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. નવા ભારતમાં અનેક તકો તમારી રાહ જોઈ રહી છે. પરીક્ષા તો જીવન સફરનો એક પડાવ માત્ર છે. પરિણામની ચિંતા કર્યા વગર શિક્ષણની ધૂણી ધખાવી વધો આગળ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો રિપોર્ટ.
તો આ હતો અમારો આજની સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. તો આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.